Hello everyone, welcome back to the Mayur Bansi Family Vlog and જય શ્રી કૃષ્ણ. તો આગળના વિડીયોમાં તમે બધા લોકોએ જોરદાર કમેન્ટ કરી હીરવા માટે, તો દિલથી thank you. અને ઘણા લોકો એવી બી કમેન્ટ કરી કે કેટલા ટાઈમ પછી અમે હસ્યા, તો ખરેખર આ જ એક અચીવમેન્ટ છે કે લોકોને સ્માઇલ આપી શકીએ. તો બહુ મજા આવી અને હીરવા પણ બહુ ખુશ છે, એની એટલી બધી કમેન્ટ આવી, કારણ કે આમ પણ નાના બાળકને એની કમેન્ટ આવે તો મજા જ આવે. તો એ રમવા ગઈ છે, હમણાં આવશે. પણ મયુર કંઈક લઈને બેઠા છે, તો ચલો જોઈએ પહેલાં મયુર શું કરે છે. આવી ગયા છે હીરવાબેન. હીરવા, કેવી મજા આવી તારી એટલી કમેન્ટ આવી તો?
બહુ.
તું કેમ ખુશ છે કે નથી?
બહુ.
ખુશ છું.
બહુ ખુશ છે કે કેવી ખુશ છે?
કેવી ખુશ?
બહુ ખુશ છું મમ્મી.
કઈ કઈ કમેન્ટ આવી તે વાંચી હતી બધી? નથી વાંચી?
રમવા તો રમત કેમ રહી.
હું હું આવી હતી? મારા સમજો પેલા ઉપર હું હું આવેલી હતી.
હીરાબેન, તમે બહુ મસ્ત વિડીયો ઉતારો, તમારું વ્લોગમાં આવજો અને
તો thank you કહી દે બધા.
Thank you, welcome.
અને અહીંયા મયુર, હાય વંદુ, હાય દક્કુ. તો અહીંયા મયુર કંઈક લઈને બેઠા.
હાય. હમણાં તો હે ને બહુ બીમાર પડે, એટલે પછી મેં વિચાર્યું કે એક તારા માટે ઓર્ગેનિક ગાયનું ઘી કે મગાવું, એનાથી બહુ ફાયદો થાય.
શું કરો? હાય. હમ હમ
અને એની મીઠાઈ, હા, મીઠાઈ કરીને ખાવાની છે તારે.
હમ પેકિંગ તો બહુ
રેડી?
એવું છે.
હા, અને થોડુંક એમાંથી હીરવાના પણ, અને એમાંથી થોડુંક
Rasgulla, rasgulla, rasgulla.
રસગુલ્લા નો બન.
એના હીરવાના પણ દે, એટલે થોડીક આ બોડી બોડી વધી જાય. રેડી? એટલે પેકિંગ જોરદાર છે અને ઓલ ગુજરાત ડિલિવરી પૂગી જાય.
એમ નહીં, એટલે આ પેકિંગ તો બહુ સરસ છે. ક્યાંનું છે? ઇન્ડિયા છે મયુર કે ગુજરાત છે?
હા, ના, ઓલ ગુજરાત છે મારા ખ્યાલ મુજબ, તો હજી જોઈ લેશું.
પછી જોઈ લેશે.
અને પેકિંગ પણ એવું છે કે તમે પેલે માળેથી પાડો ને તો પણ કાંઈ ન થાય. હા,
અને આમ પાછું ક્યાં બતાવ તો?
હું પાડું?
જો,
A2 કેટેગરીનું છે હો, એટલે આ બહુ હેલ્ધી કહેવાય.
આમ આમ કંકુ કરી લેવાય, કંકુ.
સારું છે.
અને કાંઈ પણ ફોલ્ટ ન આવે આ ઘીમાં, તમારે ટેસ્ટિંગ કરી લેવાની પણ છૂટ. ઓર્ગેનિક ગાય,
હું કરું, હું કરું.
ઓર્ગેનિક ઘી કે ઓર્ગેનિક ગાય?
પેલા મારા
એટલે ઓર્ગેનિક ઘી ગાયનું એમ.
ફેંકું.
હા, ફેંકી દે લે.
એ હવે આપણે ખોલી નાખ્યું તો.
હા, એટલે કાંઈ ન થાય એમ ટૂંકમાં. જો ચાલુ છે ને. હા, તો આપણે બોક્સ ખોલી નાખ્યું તોય આ તો અહીંથી કેમ કે ઉપરથી.
બસ બસ, હવે હીરવા ઉપરથી
હા, વાંધો નહીં, હીરવાન ટ્રાય કર.
તૂટી જાય ભેગું કરવું એ અઘરું છે.
હા, કરવા દે, કરવા દે ટ્રાય. હીરવાનો જીવત નો વાંધો.
જીવ નો આવ્યો.
એટલે હે ને બહુ સારું એવું ઘી છે. એટલે આપણે
ક્યાં પેકિંગ તો ખોલો.
કોન્ટેક્ટ નંબર અને ડિસ્પ્લેમાં આગળ નાખી દેશું.
હું ખોલીશ.
ખોલો તો ખરા, બહુ તમે તો કીધું.
હા, કેમ કે આની એક પેલા રીલ્સ બનાવવાની હતી એટલે ઓપન તો થઈ ગયું. ખોલવા દે.
ખોલ ખોલ ખોલ
આ પેકિંગ કેવું છે?
ખોલ ખોલ ખોલ.
થાય ભેગું
થઈ જાય.
મૂકે ને એ હીરવા છે. ઓહો વાહ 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 વાહ, ઉપર સન્માન કરી દો આને, એવોર્ડ આપી દો.
હીરુબાઈ, વાહ, તાળિયા તાળિયા, વાહ વાહ.
અને જોરદાર પેકિંગ છે.
સન્માન કરી લો.
A2 colour.
તો આ છે એ કચ્છનો વિડીયો અને જોઈ શકો છો તમે કે કેટલી બધી સુંદર ગાયો છે અને આનું જ ઘી છે એ આ A2 કેટેગરીનું બનાવવામાં આવે છે અને તમારા સુધી પહોંચાડવામાં આવશે. તો જો તમે ઓર્ડર કરવા માંગતા હોય તો આપેલા નંબર ઉપર કોન્ટેક કરી અને પ્યોર ઘી ઓર્ડર કરી શકો છો. તૂટી જાય નહીં દેશી ઘી. અને એનું બોક્સ આપો તો. અને ડિટેલમાં થોડુંક કહું તો જો આની અંદર એના એડવાન્ટેજ એ આપેલા છે કે મસ્તિષ્ક રોગ હોય એનામાં પણ સુધાર છે, પછી આપણે હાડકાની ત્વચામાં પણ ચમક આવે, બરાબર. અને નાના છોકરાઓ માટે તો એકદમ, અને બીજી મતલબ કોઈ પ્રેગ્નેન્ટ હોય તો એના માટે પણ એકદમ ફાયદાકારક છે, કારણ કે પ્યોર ગાયનું ઘી છે.
આ હીરવા લ્યો.
તો એવોર્ડ એને તમને આપે.
હા,
અને આની આખી પ્રોસેસ છે, તમે જોઈ હશે તો A2 ઘીની કે ગીર કાઉ અને એકદમ નેચરલ હોય અને ગ્રાસ ફીડ કરતી હોય જે ગાય, એનામાંથી જ આ બનાવવામાં આવે. એટલે બહુ બધા ફાયદા છે.
આનાથી બનાવવા, આમાંથી બનાવવાનું.
તો જો તમારે ઓર્ડર કરવું હોય, બરાબર, અને આવેલું છે આ કચ્છથી, બરાબર, મુંદ્રા.
અને હું હવે બંસીને ગિફ્ટ આપી દઉં.
બર્થડે ગિફ્ટ
બર્થડે ગિફ્ટ તો બર્થડેમાં તો જો કે તારે કંઈ કરવાનું છે નહીં. અમે નક્કી કર્યું કે ભાઈ હે ને સરપ્રાઈઝ અમારે દેવાની મનાઈ થઈ ગઈ, કેમ કે અમારે ખોટા ભગા થઈ જાય, મારાથી ખોટી દેવાય નહીં.
દેવાની નહીં, એટલે આ આપી દીધું. ચલો,
અને આ એક જો કે બર્થડે ગિફ્ટ જેવું જ છે, આને ભાવે લાકડા જેવા જ હોય.
ભાવતો હોય ને, નેચરલ હોય.
હા એટલે જ ને. સારું ચાલો.
Thank you.
Welcome. Hello guys, કેમ છો બધા? મજામાં?
તો thank you મારે એકલી કમેન્ટ કરવા હાટ. તમે એવા જ કમેન્ટ કરશો તો હું દરરોજ કરીશ એવા. તો thank you, welcome welcome, thank you. તમે લોકો ન હોય તો હું કેમ રહેતી હોય? માન માન મારું થયું ચેનલ, મારી ચેનલ કમેન્ટ આવી કે ન આવી? હું જોઉં છું, જોતી નથી પણ જોઈ લઈશ આજે કમેન્ટ બધી જ જોઈશ લોગની. કહેજો મને હો. આજ હું બહુ જ ખુશ છું, બહુ જ ખુશ છું. ધન્યવાદ ધન્યવાદ, પ્રણામ. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, પ્રણામ બે કહી દો.
ઘરે હે ને મારા સબસ્ક્રાઈબર મારા, તારું નામ?
સોલંકી કૃણા.
સોલંકી કૃણાલ. તારું નામ?
સોલંકી હતી.
સોલંકી. આ બે ભાઈ હે ને, આની પહેલાં અમારી ગાડી અહીં પડી હતી બ્રેઝા, ત્યારે એ અહીંયા સાયકલ લાગતા હતા, ત્યારે એ આવ્યા હતા. પણ પાછા ત્યારે એને પપ્પાએ કીધું કે ના, એમ કોઈના ઘરે ન જવાય, એટલે પછી પાછા આજે આવ્યા. કાં છાના મના આવ્યા. વાહ રે વાહ, thank you, બહુ મજા આવી ભાઈ. હું ચા પાણી શું પીવું?
કોઈ નહીં.
કા એમ?
ના ના. હા.
તો ફાઇનલી
આજે દકુની સગાઈ, સોરી,
બોબડાઈ જાય, બોબડાય.
મેરેજની ડેટ છે એ રિવીલ કરી દઈએ. તો અત્યારે તો શું કહેવાય કે હા, પણ એ નથી, તો અમે કે પેલા આપણી રીતે સિમ્પલી કહી દઈએ પછી, કારણ કે ફોટોશૂટની ને એની તો હજી બહુ વાર છે.
કુમાર અમારા નથી, બાકી તો એને કીધું તો આવવાનું, પણ
પણ આ તો શું કહેવાય કે હા, ત્યાં વંડી રાખવાની હોય સમાજ, તો અત્યારે વહેલી લેવી પડે.
તારીખ વહેલું લેવાનું કારણ તો
તો એટલે માણાવદર અમારે તો ખેતરમાં જ હોય, એટલે એનો કંઈ પ્રશ્ન નથી, ગામડે હોય એટલે
પણ માણાવદર વાળામાં થોડીક તકલીફ થઈ ને, ત્યાં પણ બે ના છે,
ભાઈ બહેનના, એટલે એ લોકો એ વહેલી ડેટ છે એ જોવડાવેલી હતી. તો હજી તો એ ફોટોશૂટ ને એ બધું તો પછી પાછળથી થશે, પણ અત્યારે ખાલી સિમ્પલી અમે લોકો કહી દઈએ કે શું
બાકી જ છે હજી. કેમ કે કેટલાની કોમેન્ટ આવતી હતી.
કે ક્યારે મેરેજ છે, ક્યારે મેરેજ છે.
તો દર્શિકા, તું કેમ ખુશ છે કે હવે તો તારા માટે થોડાક દિવસો જ છે? હા,
મારા માટે થોડાક દિવસ.
બે ડબલ ફિલિંગ હોય કા, આમ થોડીક એક્સાઇટમેન્ટ એવું હોય ને થોડુંક એમ હોય કે ઓ ઘરેથી વયું જવાનું છે એટલે. અને હીરવાબેન
એટલે હવે બંસીનો સથવારો થોડોક ટાઈમ પૂરતો જ છે.
અમારે બે સૌથી વધારે તો દર્શિકાને હું જ યાદ કરી, કારણ કે અમે બે જ સૌથી વધારે હારે રહ્યા.
કોઈ નહીં કરે.
3 વર્ષથી તો હારે છે.
એટલે અમને અઘરું લાગશે.
હું 2 વર્ષ.
પણ આ
તને તો કઈ નહીં થાય, તું તો રેવા દે.
હીરવાએ પાછળ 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 એને ટેગ લાગે.
કેતા
આ વિડીયો બનાવો એટલે આ પાછળ પડતા
પાછળ
નહીં નહીં નહીં.
નહીં નહીં
હજી ક્યાંથી કરવાની છે?
બીજી તો હજી બહુ વાર છે, અત્યારે મારે વહેલું.
હજી અમે નથી વિચાર્યું કે હું કરવું
હા,
એવું છે.
ભાઈ કોઈ નથી.
હજી પ્લાનિંગ ચાલુ છે અત્યારે.
પણ એક સિમ્પલ રીતે અમે ડેટ તમને લોકોને કહીએ, ચલો કે કઈ ડેટ છે. તો મયુર તમે ઉતારો અને હું હીરવા અને વંદુ અમે તમને કહીએ. તો હીરવાને
આવી ગઈ ડાન્સ કલાકાર.
જો કાંઈ નથી, જો પાછળ.
હા, એ તો કર નહીં તો ગોઠવાઈ ગયા લોકો.
ડેટ છે એ અમે તો ડેટ છે એ અમે વન બાય વન કરશું.
ફોટો.
તો સૌથી પહેલા મારું.
Save the date. એ ભગવાન ભગવાન, હીરવા તારા ખરેખર તારા અવાજ હોય.
તારે શું કરવું?
પાછું start. Save
date
the date.
Time.
Hirva હું તું કરે?
મારો આ બોલ છે કે હું છે?
ચાલો ફાઇનલી બતાવી દઉં, બાકી હીરવાના પોપટ થાય છે કે 12/12/2024 ના રોજ જાન આવશે અને 11/12
ના તો.
દાંડિયા રાસ અને બપોર પછી મળીએ છે.